છેલ્લા 2 દિવસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા ચંડોળા તળાવ ખાતે મેગા ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં અનેક લોકોના ઘર તૂટી ગયા છે અને તેમને રહેવાની વ્યવસ્થા ન હોવાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી વિભાગ દ્વારા વાસણા ખાતેના શેલ્ટર હોમમાં તેઓને ખસેડવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા 2 દિવસમાં કુલ 33 લોકોને બે બસ મારફતે વાસણા ખાતેના શેલ્ટર હોમ ખાતે લઈ જઈ રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ તેઓને સારા ખોરાક, પાણી, સ્વચ્છ રૂમ તેમજ પલંગ વગેરેની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં આવેલ મુક્તિધામ પોલીસ ચોકીની સામેના રોડ પર ગઈકાલે બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો થતાં મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. અહીં આવેલ મુક્તિધામ પોલીસ ચોકીની સામે કીર્તન પરમાર અને કાના ભરવાડ વચ્ચે ઝઘડો થતાં બંને જૂથે એકબીજા પર પથ્થરમારો કર્યો હતો, જેમાં બેથી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે નિકોલ પોલીસે સામસામે રાયોટિંગનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. ગુજરાત સરકાર દ્વારા 5 વર્ષ બાદ 16મી સિંહ વસ્તી ગણતરીના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત સહિત સમગ્ર દેશની નજર જેના પર હતી તે ગુજરાતની શાન સમાન એશિયાઈ સિંહોની વસ્તી ગણતરી કરવાની પ્રક્રિયા તાજેતરમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુજરાતમાં સિંહોની વસ્તી વધીને 891 થઈ છે. રાજ્યમાં 11 જિલ્લાના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહની વસ્તી ગણતરીનો અંદાજ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વન વિભાગના કર્મીઓ, સ્થાનિકો તેમજ સ્વયંસેવકો મળીને 3000થી વધુ લોકો સિંહની વસ્તી ગણતરીના કાર્યમાં જોડાયા હતા.